ખેડૂત મિત્રો, મારી રમણીકભાઈ કોટડીયા નામની YouTube channel જે તમે જુઓ છો એમાં લોકો મને જોવે છે અને સાંભળે છે ને, એના કરતાં ડાયાભાઈ ફેસબુકની અંદર મૂકે છે. ઉપરાંત ફેસબુક ક્લબ ઘણી બધી છે, જેમાં રમણીકભાઈ કોટડીયા ફેસબુક ક્લબ છે, એની અંદર લાખો લોકો જે છે એ મારા ઓડિયો જુએ છે. લાસ્ટ ટાઈમ ડાયાભાઈની એકમાત્ર ચેનલની અંદર, એટલે યુટ્યુબ ચેનલ સિવાય ફેસબુક અને વોટ્સએપની અંદર 25 લાખ માણસોએ મારા ઓડિયો જોયેલા. હું જુદા જુદા કાર્યક્રમો પણ મૂકું છું, એ કાર્યક્રમમાં ડાયાભાઈ પણ હાજર રહેતા હોય છે. ચાલો આપણે એમને થોડું સાંભળીએ.
આ મહિના, ગયા મહિનામાં 6 થયા હો.
કે કઈ જગ્યાએ?
31 તારીખ, 30 તારીખ ગઈ ને ત્યારે 6 કાર્યક્રમ થયા.
થઈ ગયા સાહેબ આ મહિના ડિસેમ્બરમાં?
હા હા, ડિસેમ્બરના 6 થયા.
અરે ગ્રેટ.
પાછો આજે એક હતો, પણ આજ ન ગયો હું.
અચ્છા, કાલનો કેવું રહ્યું સાહેબ આપણે?
કાલનું 650 ડીશ ઉપડી હતી.
એમ?
હા, એટલા માણસો
આ જમવા સાથેનો કાર્યક્રમ હતો. આ વખત આ મહિનામાં 3 જમવા સાથેના કાર્યક્રમ હતા અને 3 જે છે એ ચાપાણીવાળા કાર્યક્રમ હતા. એ આગળ સાંભળીશું, અત્યારે સમજીએ આગળ.
હતા, પણ કોઈ કેમેરો છે ને આખો આમ ફેરવો જ નહીં. મેં જેને દીધો હતો ને એને પાડતા નહોતું આવડતું વ્યવસ્થિત, એટલે એને મારી મોટા આમ હામો જ રાખ્યો.
હા
એને આખો કેમેરો ફેરવવો જોઈએ ને ઓડિયન્સમાં, એ ન ફેરવું.
હા, ઓડિયન્સ લેવું જોઈએ, સાચી વાત. અને એટલા માટે હું ડબલ એટલા માટે જ રાખું છું, એક તો સ્પેશિયલ ડેડિકેટેડ તમારા માટે જ હોય કે કોઈ પણ વાત છે ને મિસિંગ ન થવી જોઈએ, કારણ કે નાની વાત છે ને બહુ મહત્વની વાત હોય છે.
હા હા હા, બરોબર છે. હમ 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 હમ
અને જે બીજો એક્સ્ટ્રા એક રાખતા હોય ને એ ઓડિયન્સ અને ફોટા માટે રાખતા હોય છે.
હમ આમાં તો હું જેવું એકલો જ ગયો તો કોઈ હતું નહીં, એટલે ત્યાં ઓડિયન્સમાં એક ભાઈ બેઠા હતા ને એને મેં પકડાયું, એટલે એને એવી રીતે જેટલું આવડ્યું એટલું લીધું એને.
હા, અચ્છા બરાબર. હા, લીધું એ તો એવી રીતે જ હોય સાહેબ, સાચી વાત.
કાર્યક્રમની અંદર ઘણી વખત હું એકલો જતો હોઉં છું, એટલે કોઈને કેમેરો નથી પણ આપતો. એવા કાર્યક્રમો પણ ઘણા બધા છે કે કાર્યક્રમના ઓડિયો વીડિયો હોય જ નહીં.
ના ના, વાંધો નહીં, હું તમને છે ને આખા પ્લેટફોર્મના જે આપણે વ્યુઅર્સના છે ને એડમિન પેનલના જ આખા નાખીશું ફોટા.
અને આ વખતે તમે અહીં જાશો ને ત્યાં તમારા બે છોકરા ભેગા હશે, આખા પરિવારનું છે એટલે ફેમિલી સાથે બધા હશું અમે. એટલે મિસાલભાઈ હશે ને કુણાલે હશે, એટલે તો વ્યવસ્થિત શૂટિંગ કરશે, એને કઈ કેવું ન પડે.
અચ્છા. હા, ના ના, એમનો તો ખ્યાલ છે પૂરો.
એટલે આવતા રવિવારે છે કાર્યક્રમ, બહુ મોટું પબ્લિક ભેગું થશે. ગયા વખતે 7000 માણસો ભેગા થયા હતા, એટલે આ વખતે કદાચ જોઈએ એટલા તો થાય જ, એ થાય ઓછો, એનાથી વધારે બી થઈ શકે.
અરે ગ્રેટ. અચ્છા, કયું લોકેશન હોય છે આપણે તમારે?
આવતા રવિવારે પાર્ટી પ્લોટ છે, બ્લુ કેવી berry, blueberry party plot, blueberry party plot.
એટલે Rajkot ખાતે જ આવેલું છે?
હા હા, રાજકોટમાં જ છે.
ઓકે ઓકે, બરાબર. ના ના, પાકું ડન, કઈ વાંધો નહીં, જો ટાઈમ મળશે તો.
એટલે અડધો કલાક મને કીધો છે, જોઈએ પછી તો માહોલ કેવો જામે છે એના ઉપર છે.
હમ. હા, એ તો 100%. અને મારી ગણતરી એવું છે કે બેસો એટલે તમે કલાક ઉપર પ્લસ જ ગણવાનો ટાઈમ.
જોઈએ એ લોકો ટાઈમ આપે એના ઉપર આધાર છે. ગયા વખતે ગઈકાલનો કાર્યક્રમ મારો હતો ને મેં વચ્ચે પૂછી જ લીધું, મને કે ચાલુ રાખો.
ના.
વચ્ચે જો એકમાં હું બોલું છું, ભાઈ મારી પાસે કેટલી વારનો ટાઈમ છે, એટલે કે ના ના હજી ચાલુ રાખો.
અપલોડ, એ વીડિયો અપલોડ થઈ ગયું છે ધોરાજી વાળો આપણે?
હા, થઈ ગયા, 2 વીડિયો થઈ ગયા એમાંથી. એને રોજ મેં ટુકડા ટુકડા મૂકવાના કીધા, એટલે 5-5 મિનિટના 2 મૂક્યા એને,
હા, 5-10 મિનિટ ના હોય એટલે વધારે.
એવા 7-8 છે એવા. એટલે 7 50 35 મિનિટ તો એમને સીધી જ થઈ ગઈ, બીજો ન ઉતાર્યો એ વાત જુદી થઈ ગઈ.
હમ. જુદી થઈ ગયા, એ તો બરોબર. અને હું તો શું કરું છું, મોસ્ટ ઓફલી મારે જે આપણે ચમારડી વાળા ગ્રુપના હતા ને એ તો 11 મિનિટથી પ્લસ ના જ હતા બધા.
બરોબર છે. હમ.
પણ એમાં છે ને એક એક ટોપિક મેં લીધો હતો, જેમાં તમે માપણીનો ટોપિક છે ને આપણે લગભગ 17-18 મિનિટ ચાલ્યો હતો.
હા હા હા
ખેડૂત મિત્રો, આ ફોન સંભળાવવાનો હેતુ એ છે કે માપણીનો ટોપિક 18 મિનિટ મેં લીધો અને એક ધારો લીધો, જેથી કરીને માપણી અંગેના દરેક પ્રશ્નોના જવાબ ઝીણામાં ઝીણી તલસ્પર્શી માહિતી આવી જાય. ફોનમાં છે ને, જ્યારે મેં જે પ્રશ્ન પૂછે ને ત્યારે એની જ માહિતી હોય છે. માનો કે હિસ્સા માપણી પૂછી તો હિસ્સા માપણી પૂરતી માહિતી આપીને જવા દીધી, ક્યાંક થોડી થોડી વધારે માહિતી આપી દો. પણ એ જ્યારે રૂબરૂમાં હું આખું આયોજન હોય, સ્ટેજ પ્રોગ્રામ હોય અને જે માહિતી આપતો હોય આખી અલગ વસ્તુ હોય. આખી છણાવટ થઈને A to Z સુધીની માહિતી હું આપતો હોઉં છું અને દરેક જગ્યાએ વિષયોનું વિષયાંતર પણ હું કરતો હોઉં છું. એ સાંભળો.
તો આખો એ ડેડિકેટેડ અલગ જ મૂક્યો હતો મેં.
બરોબર છે.
I think 9 lakh plus અત્યારે જતો રહ્યો છે.
9 લાખ માણસોએ આ ડાયાભાઈનો એક જ વીડિયો જોયો. વીડિયો આવા ડાયાભાઈના લાખો માણસો રોજ જોવે છે મારી યુટ્યુબ ચેનલની અંદર. આ તો કોઈ ક્લેમ ન કરે, એક વખત આની પહેલાં ક્લેમ થયો, ડાયાભાઈની ચેનલ એક બીજી પાર્ટી અમદાવાદવાળાએ બ્લોક કરાવેલી અને એને મારા ઓડિયો એને મૂક્યા પછી ડાયાભાઈએ મૂક્યો એટલે ઓલાએ પોતાનો ક્લેમ કર્યો કાયદા પ્રમાણે, પરિણામે ડાયાભાઈની ચેનલ બ્લોક થઈ. એટલે હવે યુટ્યુબની અંદર હું પહેલાં મૂકી દઉં છું અને પછી ડાયાભાઈને વગેરે વ્યક્તિઓ ફેસબુકની અંદર એ આગળ ફોરવર્ડ કરે, જેથી કરીને ક્લેમના પ્રશ્નો ન ઊભા થાય. મારે ક્યાંય કમાઈ લેવું નથી. મારા ઓડિયો યુટ્યુબના કોઈ વ્યક્તિ મૂકી શકશે નહીં, એ યુટ્યુબનો નિયમ છે. પણ મારા ઓડિયો ફેસબુકની અંદર, ફેસબુક ક્લબની અંદર અન્ય વ્યક્તિઓ મૂકતા હોય છે અને લાખો વ્યક્તિઓ જોતા હોય છે. હું વિરોધ કરતો નથી એટલા માટે થઈને કે જ્ઞાનનો પ્રસાર છે, વધુમાં વધુ વ્યક્તિ મારા જ્ઞાનનો લાભ લે, મારે કાંઈ એમાંથી કમાઈ લેવું નથી. એટલે ડાયાભાઈની એક જ ચેનલમાં એક એક ઓડિયો 9-9 લાખ નહીં, 5 લાખથી શરૂ કરીને 15 લાખ સુધીના માણસોએ જોયેલા છે. માણસો હજી રમણીકભાઈ કોટડીયા યુટ્યુબ કરીને લખતા નથી. જો યુટ્યુબની અંદર આવે તો એને મારા જૂના અને નવા ઓડિયો બંનેનો લાભ મળશે. આગળ હજી ડાયાભાઈને સાંભળીએ.
આ મેં આખો જુદો વિષય લીધો, સમજ્યા? ફેમિલીના કજિયા ન થાય એના માટે વારસાઈ જીવ હયાતીમાં ચડાવી દીધો, એ વિષય પર મેં ભાર દીધો. દરેક જગ્યાએ હું છે વિષય હું થોડોક ચેન્જ કરું, એટલે ત્યાં ઓડિયન્સ આપણું જુદું હોય, પણ આપણું યુટ્યુબનું ઓડિયન્સ એકને એક હોય ને.
ચેન્જ કરતા હોય છે સાહેબ.
તો ખેડૂત મિત્રો, આ રીતે હું આ પ્રોગ્રામની અંદર લાભ આપતો હોઉં છું. તમને પણ જો યુટ્યુબના માધ્યમ દ્વારા ખબર પડે તો મારા પ્રોગ્રામની અંદર તમે આવી શકો છો અને રૂબરૂ મળી શકો છો. તમારા ગામની અંદર જો કાર્યક્રમ ગોઠવવો હોય તો પણ તમે ગોઠવી શકો છો. રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબર હું આપતો રહેતો હોઉં છું. રમણીકભાઈ કોટડીયાના છેલ્લા બે આંકડા, 9મો અને 10મો આંકડો 9494 છે. હમણાં ફટાફટ હું નંબર આપું છું, પણ નંબર મેળવીને કોઈ મહેરબાની કરીને હાથ જોડીને વિનંતી કરું છું, સીધો મને ફોન નહીં કરતા, નહીં તો હું નંબર બ્લોક કરીશ. તમારે મને વોટ્સએપથી મેસેજ કરવાનો છે. તમને મુશ્કેલી ન પડે એટલે વારંવાર એક પછી એક ઓડિયોની અંદર હું નંબર આપતો જાઉં છું અને તમારી પાસે મારા નંબર આવી જશે અને માર્ગદર્શન પણ તમે લઈ શકશો. પરંતુ યાદ રાખજો, ફરીને કહું છું, વોટ્સએપ દ્વારા મેસેજ કરજો, ડાયરેક્ટ ફોન નહીં કરશો. જરૂર પડશે તો હું તમને ફોન કરીશ.